હેલો ફ્રેન્ડ, હું આજે ભાડજ ગામની ત્યાં આવેલો છું. ત્યાં એક શૂટિંગ છે એડનું, અને તો અહીંયા અમે થોડો નાનો સીધો વિડીયો બનાવીએ છીએ. અને આપ જુઓ, સીધો સીધો જવા દેજે, હવે આગળ ના સીધો. હા, ભાડજનું શૂટિંગ છે ગુજરાતી. આગળ આવવા દે, આ બાજુ આવવા દે.
डालू अंदर मैं बल्ब?
હા
पहले लाइन लगाएगा कि बल्ब लगाएगा?
હા, ભાડજ ગામની આગળ આવ્યો છું. ભાડજ ગામથી સોસાયટી છે, સોસાયટી, આ સોસાયટી આ બતાવી દે સોસાયટી. આ સોસાયટીમાં અહીંયા આવ્યા છે શૂટિંગ ઉતારવા. અને આ બાજુ અહીંયા બધું લોકેશન લોકેશન બતાવી બરાબર છે. અને તો શૂટિંગ કરીએ છીએ. આ અહીંયા ઠંડક કહેવાય, ગરમી કહેવાય? ગરમી છે ને અત્યારે?
અત્યારે ગરમી હશે.
હા, તો ગરમી બહુ લાગે છે અહીંયા, પવન બી છે નહીં. અને એક ગુજરાતી એડ છે, એડમાં અમે શૂટિંગ માટે આવેલ છીએ. સાંજે કેટલા વાગે પતશે નક્કી નહીં. અને અહીંયા વિશ્રામ આ બતાવીએ ને, અહીંયા બતાવીએ. હા, જાડીઓ બગીચો, બગીચામાં આવે છે બગીચો. આ બગીચો બતાવીએ, બગીચો, બગીચામાં આવ્યા છીએ. બગીચા, હા, ફૂલ ઝાડ બી મસ્ત છે, ફૂલ ફૂલ થોડી ઠંડક જેવી લાગે છે. આગળ અહીંયા બેસી અહીંયા બધા. ઓ બરાબર છે. અહીંયા અહીંયા આરામ, આને શું આરામમાં બેઠા છીએ અહીંયા. વીરાના જેવું લાગે છે, ચારે બાજુ કોઈ માણસ દેખાતું નથી. ખાલી અમે હું ને અમારો ભત્રીજો સાથે છીએ ને આ શૂટિંગ જોવાના અને શૂટિંગ કરવા માટે અહીંયા પધારેલ છીએ. સાંજ સુધી અહીંયા રાતે એક દોઢ વાગ્યા સુધી અહીંયા અહીંયા છીએ અમે. આગળ લઈએ ને, આગળ આગળ હવે તો આગળ જતો રહી બીજું. હમ ત્યાં જ પૂરું કરીએ આપણે આગળ જઈને, બરાબર?
હા.
હા, આ બગીચો છે, બિલકુલ મસ્ત ચોખ્ખો બગીચો છે. અને ભાડજ ગામની, ભાડજ ગામથી બી ખાસું દૂર છે, હાઈવેથી બી અંદર ગામની આજુબાજુ સોસાયટી છે. મોટો પ્લોટ નંબર બધું આપેલું છે વિડીયોમાં, જોઈ શકો છો તમે. અને સાંજના આશરે સાત વાગેલ છે. ધીમે ધીમે અંધારું થવાનું છે અને એક એડ શૂટિંગ છે, એમાં એક નાનું શીકડું કામ વેપારી તરીકે આવ્યા છે. અમે ખરીદી કરવાની છે. જોઈ લે, જો આગળ વિડીયો જોઈને જો આગળ મોકલજો. અને આ પ્લોટની ચારે બાજુ અમે ફર્યા છીએ. અહીંયા આ આ બી જોવાનું બી ઘણું સારું છે. અહીંયા સોસાયટીમાં બગીચામાં બધું પાણી વાણી બધું સારું છે. હા હા, મસ્ત છે. આ બધા જોઈ લો, પાણી બી સારું છે. આ હા હા હા, શું આ બતાવી દે ભાગ છે, જબરું જોરદાર છે સીન, જોરદાર. કેવો છે સીન? બરાબર દેખાય આ?
હા.
ચલો, ઓકે.